3-4 દિવસથી Dabhoi પોલીસ સ્ટેશનની આજુબાજુના ગામો તેમજ સંખેડાની બોર્ડર ઉપરના ગામો અમરેશ્વર, લાકોદરા, સીમડિયા અને એ બાજુના ગામોમાં એક પ્રકારની એક અફવાઓ ફેલાય છે કે રાત્રે ચોર આવે છે, ચડ્ડીબંધીધારી આવે છે, પણ એવી હાલ કોઈ વસ્તુ ધ્યાને આવેલ નથી. પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે. સર્વ જનતાને અપીલ છે કે તેઓ ખોટી રીતે આવી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને કોઈને રોકે નહીં. મેઇન રોડ ઉપર જે નોકરી ધંધે જતા હોય એવા માણસોને હેરાન કરે નહીં. આવી કોઈપણને કોઈને અટકાવીને મારામારી કરવાની કે એવી કોઈ મારવાની ઘટના જો સામે આવશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વસ્તુ હોય તો તમે પોલીસનો સંપર્ક કરો. 100 નંબર પર કંટ્રોલમાં ફોન કરી જાણ કરી શકો છો. આવી ખોટી અફવાઓથી કોઈને ગેરમાર્ગે દોરવા નહીં અને એવા કોઈ ગ્રુપ બનાવી અને એમાં કોઈ એવા વોટ્સઅપ મેસેજ પણ કરવા નહીં કે જેથી લોકો અફવાઓમાં ફેલાય અને અફવાઓના કારણે કોઈને મારવાની ઘટના બને અને એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.